મોથાળા તેમજ કનક બાજુમાં આવેલ ખેતીવાડી માર્કેટ યાર્ડ ખાતે મગફળી ખરીદી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ દ્વારા ખેતીવાડી મગફળી આગેવાનો તથા મોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ખરીદી કેન્દ્ર અબડાસામાં શરૂઆત થાય તે માટેની તમામ મહેનત અને સરકાર સાથેની લાઇસિંગ કરી આપણા વિસ્તારને આ ખરીદી કેન્દ્ર અપાવ્યો જે બદલ તમામ અબડાસાના ખેડૂતોએ સભ્યશ્રીનું બહુમાન કર્યું હતું આ પ્રસંગે શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ઈ પ્રતિનિધિ દિનેશભાઈ તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ ભાનુસાલી મહામંત્રી શ્રી જયદીપસિંહ જાડેજા અરવિંદભાઈ શાહ દિનેશભાઈ ભાનુસાલી પરેશભાઈ ભાનુસાલી વાડીલાલ પોકાર કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા નવીનભાઈ ભાનુસાલી સરપંચ શ્રી અરવિંદભાઈ ભાનુસાલી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી રમીલાબેન ભાનુસાલી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કુસાબા જાડેજા તાલુકા પંચાયત સદસ્ય શાંતાબેન પટેલ સંગીતાબેન ગોસ્વામી હર્ષદભાઈ ઠક્કર અનિલભાઈ ભાનુશાલી પિયુષભાઈ ભાનુશાલી અજયસિંહ જાડેજા વિક્રમસિંહ જાડેજા પ્રફુલસિંહ જાડેજા આત્મા રામ ચૌધરી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ શાહે કર્યું તેમજ આભારવિધિ ગોવિંદભાઈ ભાનુશાલીએ કરી હતી જે ખૂબ જ ખેડૂતોને ચિંતાનો વિષય હતો અને મગફળી સરકાર ખરીદી ખાતરે ત્યારે એના માટે એ વાત હતી તો ખરીદીને સરકારશ્રીએ મંજૂરી આપી દીધી છે અને આજે કલક પર ત્યાં એપીએમસીમાં આપણા ગોવિંદભાઈ અને અરવિંદભાઈ બે જવાબદાર વ્યક્તિ છે અને તમામ ખેડૂતો અને પાર્ટીના તમામ કાર્યકર્તા અત્યારે અમારાશ્રી દિનેશભાઈ પક્ષના પ્રમુખ મહેશભાઈ અને બધા હાજર રહી અને એપીએમસીને આજે મૂર્ત કર્યું છે અને આથી શરૂ કરવામાં આવી છે જેનાથી ખેડૂતને પૂણે ચારસો રૂપિયા પાંચસો રૂપિયા જેવો એનો માલ એ પ્રમાણે મળે એમને ફાયદો થવાનો છે માગો હોય માઠો હોય એ બધી આજે ખરીદી ત્યાંથી શરૂ થશે અને જેનાથી ખેડૂતોને સારામાં સારો ફાયદો મળવાનો છે આ આપણા છેવાડાનો વિસ્તાર છે ત્યાં વેપારી પણ જલ્દી કોઈ ના આવે તો આ સરકારશ્રીનો ખબર હું આભાર માનું છું Repórter Ramais vai para o sol e abraça a